સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં બે યુવકના મોતની કરુણ ઘટનાઓ સામે આવી છે, જેના પગલે સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. વિજયનગરના કણાદર ગામ પાસે અને ઈડરના સપ્તેશ્વર ખાતે બનેલી આ ઘટનાઓમાં યુવાનોએ જીવ ગુમાવ્યા છે. મૃતકોની વિગતો જોઈએ તો અલ્પેશ મેણાત (ઉંમર વર્ષ 18, રહે. ઓડ, તા.ભિલોડા, જિ.અરવલ્લી) નિલેશ દેવજીભાઈ પરમાર (ઉંમર વર્ષ 23, રહે. કટોસણ (રાજપુરા), તા. દેત્રોજ, જિ.મહેસાણા) પ્રથમ ઘટના ઈડર તાલુકાના સપ્તેશ્વર ખાતે સાબરમતી નદીના ચેકડેમ પાસે બની હતી. રવિવારે બપોરે મહેસાણા જિલ્લાના દેત્રોજ તાલુકાના કટોસણ ગામના 23 વર્ષીય નિલેશ દેવજીભાઈ પરમાર નદીમાં ડૂબી ગયા હતા. ઘટનાની જાણ થતાં ઈડર અને હિંમતનગર ફાયર વિભાગ તેમજ સ્થાનિક ગ્રામજનો દ્વારા સતત 7 કલાક સુધી શોધખોળ ચલાવવામાં આવી હતી, પરંતુ તેમનો મૃતદેહ મળ્યો નહોતો. સોમવારે સવારે હિંમતનગર, ઈડર, વિજાપુર ફાયર વિભાગ અને SDRFની ટીમ સહિત કુલ 40 ફાયરમેને સવારે 7 વાગ્યાથી ફરીથી શોધખોળ શરૂ કરી હતી. આખરે 12 કલાકની સઘન શોધખોળ બાદ આજે સવારે 10 વાગે નિલેશભાઈનો મૃતદેહ મળ્યો હતો. પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. લીલને કારણે પગ લપસ્યો અને વહેતા પાણીના ધોધમાં પડ્યા. આ દરમિયાન ધોધ પાસેના પથ્થરો ઉપર પુષ્કળ લીલ હોવાને કારણે અલ્પેશનો પગ લપસી ગયો. એકાએક તે વહેતા પાણીના ધોધમાં પડી ગયો, જેના કારણે એનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. આ ઘટના બનતા ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. અલ્પેશના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે.